આપણા એક વડનગરના અકુજી ભુવાજી પણ પધારી રહ્યા છે, તો દરેકે થોડી જગ્યા આપવી. હવે સ્ટેજ ઉપર બાજુથી ફેટા બંધાઈ આવે તો સાઈડમાં રહો અને એમને ગરમીનો માહોલ છે એટલે આપણા મોઘેરા મહેમાન માટે આપણા પાનેતરના સાડીના દાતા આ ચોથા વર્ષથી સતત જે દીકરીઓને પાનેતર સાડીનું દાન કરી રહ્યા છે બેચરજી ઠાકોર અહીંયા પધાર્યા છે. નળુ હવે આપણા વરઘડિયાની આજુબાજુ બેઠેલા તમામને બે હાથ જોડી વિનંતી છે કે બેસી જાઓ, એમને ગરમી બહુ લાગે છે. તમે ઊભા છો એ બેન આપણી નવદંપતિ બિચારા આજે કશું બોલી શકતા નથી, એટલે તમે બધાને બે હાથ જોડી વિનંતી કે બેસી જાઓ. હવે દિલ્હી હલાવતા હોય એવા આપણા ક્ષત્રિય ઠાકોર સમાજની બેન દીકરી એમની તાકાત જુઓ અને આપણી ધરતી ઉપર આજે પધાર્યા હોય તો આપણે અહીંયા જે એન્ટ્રી થતી હોય અને જ્યારે સ્ટેજ ઉપર આવતા હોય ત્યારે બધાને બે હાથ ઊંચા કરી અને એમને અભિવંદન અને એમનું આપણે સ્વાગત કરવાનું છે. તો આપણે હવે ગેનીબેન ઠાકોરને લેવા જઈ રહ્યા છે ગેટ ઉપર. તમામ સ્વયંસેવકો ગેટ ઉપર અને બાકીના મહેમાનોનું આપણે
બધા ભાઈ નીચે બેસી જાઓ તો વ્યવસ્થા જળવાય. નીચે બેસી જાઓ તો વ્યવસ્થા જળવાય. બધા વચ્ચે જગ્યા રાખજો. ગેનીબેન ઠાકોરની એન્ટ્રી થઈ રહી છે, તો બધા સ્વાગત કરીએ.